મુજપૂર ગંભીરા પુલ ઉપર કોઈ અજાણ્યા વાહનો આવી ના ચડે તેની સલામતી માટે દિવાલ બનાવાઈ. અન્ય રાજ્યના વાહનો જીપીએસસીથી ચાલતા હોવાથી ભૂલમાં પણ આ પુલના ઉપયોગ કરે તે માટે કામચલાઉ દિવાલ બનાવાઈ.
મુખ્યત્વે વિભાગ મારફતે અમને દિવાલ બનાવવાની સૂચના આપેલી હતી. અગત્યનું એ છે કે આ દિવાલ જે છે તદ્દન હંગામી દિવાલ છે, જેનાથી આપણા જે ઘણા બધા ત્યાં અત્યારે હાલના તબક્કે લોકો જોવા જાય છે અને સીધા બ્રિજ ઉપર જતા રહેતા હોય છે. બેરિકેડિંગની વ્યવસ્થા કરી, પોલીસ વ્યવસ્થા હતી, પણ આમ છતાંય અમુક વખતે સ્ટાફ પોતે પણ જોવા જતા હોય છે અથવા તો અન્ય વ્યક્તિઓ પણ ત્યાં જતા હોય છે. વધારાની મુવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી શકીએ એ જ હેતુથી આપણે ત્યાં ટેમ્પરરી તદ્દન હંગામી દિવાલ બનાવેલી છે, જે દિવાલ તોડીને ફરી વખત બનાવી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. એટલે આપણો પ્રયત્ન હાલના તબક્કે માત્ર એટલો છે કે લોકોની અવરજવર કે એમની સેફટી ના જોખમાય એ મુદ્દા માટે દિવાલ બનાવેલી છે. વિભાગની સૂચના અન્વયે બનાવી છે, પણ એનાથી બેસિકલી અંદરના વાહનો ફસાઈ ગયા એવું નથી. કામગીરી માટે જરૂરિયાત હશે ત્યારે તોડીશું અને નવેસરથી બનાવી શકીશું, જેથી કરીને લોકોની સુરક્ષા બની રહે એ ધ્યાનમાં રાખીને જ આ કાર્યવાહી કરેલી છે.